તો ગાઈઝ આપણે આવી ગયા ચક્કીમાં. ઓ પોટિયા. तो गुड मॉर्निंग गाइस, एक बार फिर से स्वागत है नवा व्लॉग में। तो अब बार मॉर्निंग मॉर्निंग में હું વ્લોગ સ્ટાર્ટ કરું, ठीक है। તો ચલો હેડ અબ્બાર દન ઉગી જો આજે વહરાતથી પડતો, સબ તકી बढ़िया बात है, આજે વહરાતથી પડતો. જુઓ આ જુઓ મસ્ત દન ઉગેલો है। બાકી મોર્નિંગ મોર્નિંગનો ટાઈમ है, ठीक है। ગાડી આજે પૂરો પૂરો લુગડો ધોઈ નાખ્યો, કાળ કરી નાખ્યો આજે. હા હમણાં દળવાનું જ કરવાનું ચાલુ છે. આ જો દળાવા જવાનું હમણાં થોડી વાર એની હું પાણી ભરીને જઉં સંજ્ઞા સારું.
એ છે
હા હા કનિક વાત કરે. હા
એ છે નહીં સાંભળે
લે હા હા
ના નીકળું
તું તો હાવ બગડી ગયો હંસરા.
હું તો હાવ બગડી ગયો હું સરા, હાવ બગડી ગયો હું, ગેડો કરીને આપજો હું પછી.
હે હા એ હાચી વાત. તો ગાઈઝ આ પોટલું લઈને આપણે દળાવા જવાનું, ઠીક હે. મમ્મીને બે જઈએ. તો ચાલો આરી ગાડી ગાડીના આગલું ટાયર શાયદ હવા કમ હે, હું તમને બતાડું. આ જો પંચર હે. ઓ આવા હા શેઠ ને હેરી ગયા છે હે. હા શેઠ વાથી હા હા શેઠ બેસી ગયું. તો ઊંડું શું કરશો? થી વાત થી રહેતી પંચર તો નહીં રે મેલી છે કોઈ લાવવાનું તારે. તો ગાઈઝ આપણે આવી ગયા ચક્કીમાં. ઓ પોટિયા એવું કરે. તો આગલું ટાયર આપણે ગાડીનું પંચર હે, ઠીક હે. હું પંચર પર લઈને જઉં. આ જો હોય આ પૂરું બેસી ગયું હે. તો હમણાં હું પંચર કઢાવવા જઉં. ચલો પંચર કઢાવતા આવીએ આપણે. ને દળવાનું તો મેલ દીધું હે, દળવાનું આપણે દળવા મેલ દીધું હે. ને હમણાં પંચર કાઢીએ એટલામાં પંચર કઢાઈ લાવીએ એટલામાં, ઠીક હે. તો ચલો આ જો આખું બેસી ગયું આ. ઓ શીટ. તો ઘેર હો પંચર પર જ આવ્યો તો, ઠીક હે. તો ચલો તો કઈ આપણે પંચર કઢાવવા આવી ગયા, ઠીક હે. હવે કાઢવાનું હે, આ દુકાન હે પંચર વાળી, ઠીક હે. તો આગલું ટાયર કાઢવાનું બાકી. હમણાં આ ગાડી ધોવાઈ રહી છે કેટલી, એટલે થોડી વાર વેટ કરવો પડે એમ.
તો ગાઈસ, જસ્ટ પંચર કઢાઈને હું આવ્યો તો હમણાં ફાઈ અને આપણે નવી બાઇક લીધી. જો રાઈડર આ બાઇક હે, તને કેવું લાગે? હમણાં અમે હોય કચોરી ખાવા હતા જસ્ટ, ઠીક હે. હવે અહીંયા ડેલી કચોરી ખાવા આવવું જ પડે હોય. તો ચલો મિલીને જઈએ ઘેર અને આપણી ગાડી તો પડી હે, બીજી લઈને પાછું તો જવાનું. ચલો તો ગાઈસ, પોટલું લઈને આવી જાય આપણે ઘેર. યા આ હા હા, ઘણી બધી તકલીફ થઈ ગઈ અને ગાડીની બરોબર ગાડીનો બે પંચર હતો, ઠીક હે, બે પંચર કઢાયો. બાકી આ ડીશ જુઓ, આ પૂરું હતું ને, આ પૂરું લબડી પડી હતું. આ બે ડીશને હરી ગઈ બાઈને. જુઓ, इसको अब ऑटो शोरूम में जाना पड़ेगा, તાણી તાણ ઠીક થાય. ઠીક હે, ચલો. તો ગાઈસ, અગર આપણે રાત્રે ચોક ફરવા જઈએ ને તો કેવું લાગે બતાવું. દેખો, એક નંબર સુનસાન જગહ. અભર તો હું ઘેર હું પર કતી કસ આગળ જઈને બતાવું તમને એક લોકો, ઠીક હે. ચાલો, હા જો યા હોય કોકો એમ લાગે હો કે બતાડું. તો ગાઈસ, રાત્રે પેલી જે સિરીઝો બની ને, અગર આપણે નાઇટ કેમ્પિંગ કરવા જઈએ ને, અગર તમે કોમેન્ટ કરો ને તો આપણે નાઇટ કેમ્પિંગ બી કરેંગા, ઠીક હે. તમે અગર કોમેન્ટ કરો તો રાત્રે બી જઉં આપણે ચોક ભૂતિયા જગહ પર, જો કે રાત્રે બીક લાગે એવી, ઠીક હે. તો આજનો વ્લોગ થોડોક છોટો સો હોય, તો ચલો હેડો, તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય પસંદ આવ્યો હોય તો લાઈક कर दो, ચેનલને સબસ્ક્રાઈબ कर दो. तो मिलते हैं नेक्स्ट वीडियो में નવો વ્લોગ લઈને, તબ તક કે લીએ love you so much, bye bye.